એક સમયની વાત છે. એક નાનકડા ગામમાં રવિ નામનો એક છોકરો રહેતો હતો. રવિ બહુ શરારતી હતો. સવારે ઉઠતા જ તે પુસ્તક ખોલવાને બદલે મિત્રો સાથે રમવા ભાગતો. તેના રૂમમાં પુસ્તકો પર ધૂળ ચડી ગઈ હતી, પણ તેના રમકડા અને બોલ હંમેશા ચમકતા રહેતા. રવિની દાદી બહુ સમજદાર હતી. તેમના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી હતી. તેમની ઈચ્છા હતી કે રવિ અભ્યાસ કરીને આગળ વધે. એક સાંજ, જ્યારે સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો, દાદીએ રવિને બોલાવ્યો. રવિ બેટા, આજે હું તને એક ખાસ વાર્તા સંભળાવીશ. રવિએ ખુશીથી પૂછ્યું, કઈ વાર્તા, દાદી? દાદીએ શરૂઆત કરી. ઘણા વર્ષો પહેલા ખેતરમાં એક નાનું છોડ ઉગ્યું હતું. આસપાસના મોટા ઝાડો તેનો મજાક ઉડાવતા હતા. કોઈ કહેતું, અરે તું તો એટલો નાનો છે, તું ક્યારે મોટો નહીં થાય. બીજું કહેતું, તારા પર તો કોઈ ધ્યાન પણ નહીં આપે. પણ એ નાનકડા છોડે મનમાં સ્વપ્ન જોયું. હું મોટું ઝાડ બનીશ અને આકાશને હુઈશ. છોડે હાર નહોતી માની. સૂરજની ગરમી આવી તો સહન કરી. વરસાદ આવ્યો તો ઝીંક્યો. આંધી આવી તો પોતાની મૂળને વધુ મજબૂત કરી લીધા. ધીરે ધીરે સમય વીતી ગયો અને એ નાનું છોડ મોટું ઝાડ બની ગયું. હવે પક્ષીઓ તેની ડાળીઓ પર ગૂંથા બનાવતા હતા. લોકો તેની છાયામાં બેસીને આરામ કરતા હતા. રવિએ આશ્ચર્યથી પૂછ્યું, દાદી, એ છોડ એટલું મોટું ઝાડ કેવી રીતે બન્યું? દાદી સ્મિત કરીને બોલી, બેટા, એ ઝાડે ક્યારે હાર નહોતી માની. તે મહેનત અને ધીરજથી પોતાનું સ્થાન બનાવ્યું. જીવનમાં જો તું મહેનત કરશે, તો તું પણ મોટો બનશે. અભ્યાસ પણ એ જ ઝાડ જેવો છે. શરૂઆતમાં મુશ્કેલ લાગે છે, પણ સતત પ્રયત્ન કરશો તો ઊંચાઈ આપોઆપ મળી જાય છે. રવિ વિચારમાં પડી ગયો. પહેલીવાર તેને સમજાયું કે રમવું સારું છે, પરંતુ જીવન બદલવા માટે અભ્યાસ જરૂરી છે. તેને નક્કી કર્યું, હવે રોજ મન લગાવીને અભ્યાસ કરશે. ધીરે ધીરે બદલાવ આવવા લાગ્યો. જે પુસ્તકો તેને ભાર લાગતા હતા, એ જ તેના મિત્રો બની ગયા. કઠિન પ્રશ્નોના જવાબ શોધવામાં તેને મજા આવવા લાગી. શાળાના શિક્ષકો પણ તેની પ્રશંસા કરવા લાગ્યા. થોડા વર્ષો પછી રવિ ગામનો સૌથી હોશિયાર છોકરો બની ગયો. લોકો કહેતા, જોવો, એ જ તો રવિ છે જેને અભ્યાસથી નફરત હતી અને આજે બધાનો પ્રિય વિદ્યાર્થી બની ગયો છે.
વાર્તાનો પાઠ: મહેનત અને ધીરજથી જ સફળતા મળે છે. શરૂઆતમાં કામ મુશ્કેલ લાગે છે, પણ લગનથી સરળ થઈ જાય છે. શિક્ષણ આપણને ઊંચાઈ સુધી પહોંચાડે છે, જેમ ઝાડ આકાશને સ્પર્શે છે.